Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લૂંટનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તાજેતરમાં વહેલી સવારમાં ફ્રૂટના વેપારી ફરિયાદીના રૂપિયા લૂંટી અને દંડાથી ઈજા કરવાના ગુનામાં બે ઈસમો અને એક સગીરને શોધી કાઢી લૂંટનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી તુષાર ઉર્ફે મિન્નુ કાંતિલાલ ચુનારા, નીતિન રણજીતભાઈ વસાવા અને એક સગીર કિશોર, આ તમામને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે જ કુલ કિંમત રૂપિયા પંચ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.